ધોરાજીમાં વ્યાજખોરી અટકાવવા પોલીસનો નવતર પ્રયાસ સામે આવ્યો છે. પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા મહત્વનું છે કે સંસ્થાનકીય નાણાકીય ધિરાણને લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કરવામાં આવ્યો. લોકો વ્યાજખોરો પાસેથી ઊંચું વ્યાજ આપી રૂપિયા લેતા હોય છે. લોકોને સરળતાથી લોન મળી રહે તે માટેનો લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે લોન મેળામાં લોકો હાજર રહ્યા હતા.
આજરોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એમનો ઉદ્દેશ્ય આ છે કે અ, કેટલા લોકો જો છે વ્યાજખોરીથી અને ઊંચા અ, વ્યાજમાં મળવાવાળા લોન્સના ભોગ બની જશે, તો એ એના માટે જો છે આ લોન મેળાના આયોજન કરવામાં આવે છે, જેથી કોમન લોકોને જો છે અ, સારા વ્યાજના રેટ્સમાં અને ઓછા રેટ્સમાં જો છે સરળતાથી ફોર્મલ લોન્સ અને ક્રેડિટ મળી શકે છે. અ, આ આયોજનમાં અગિયાર જેટલા બેન્કિંગ સંસ્થા છે ઉપ- ઉપસ્થિત છે, જેમાં સ્કેડ્યુલ કમર્શિયલ અને કોઓપરેટિવ બેંક્સ પણ છે અને અઢાઈસો જેટલા લોકોની પાર્ટિસિપેશન છે. એમાં સાયબર ક્રાઇમ અને જો અ, બીજા ફાઇનાન્શિયલ ફ્રોડ્સ બની રહ્યા છે, એમને માટે પણ જો છે અવેરનેસ આપવામાં આવી.